ચાલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ ઘેલા સોમનાથ મેળામાં દર્શન કરવા. અને મેળામાં દર્શન તો થાય, આજ નહીં થાય, બરોબર ને? આપણે આજે વિડીયો શૂટિંગ અલાઉડ હોય, આજે અત્યારે વિડીયો શૂટિંગ ન કરવા દે. શ્રાવણ મહિનાના સોમવાર, શ્રાવણ મહિનો આખો બને જ હોય. તો મેળામાં જઈ તમને મેળામાં બધી બતાવીશું સોમનાથ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. જો આપણે ગાડી થઈ ગયા છે તૈયાર ફોર્ચ્યુનર, બરોબર. અને અમારા મેડમ પણ જો બેસી ગયા છે. હવે જઈ રહ્યા છીએ સોમનાથ મેળામાં. ચાલો, જો આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવાનું મેળામાં પહોંચી ગયા. આપણે પહોંચી ગયા છીએ મેળામાં. હવે જુઓ છે આપણે આ ઘેલો નદી છે, પણ હજી જો ખાલી છે. વરસાદ વાળું ઉપર તળાવ છે ભરેલું. જો રાવડી આપણે ગઢડા ઘેલો નદી નીકળે એ અહીંથી શરૂ થાય. એટલે આ ઘેલા સોમનાથથી શરૂ થઈ એટલે એનું નામ ઘેલો નદી પાડવામાં આવ્યું છે. આ વગર પાણી તો સરસ ચાલ્યું આવે છે. હા, આપણે અહીંયા છે ઘેલા સોમનાથ દ્વાર. આપણે જઈ રહ્યા છીએ હવે ઘેલા સોમનાથ.
હોય છે. યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ.
જો અહીંયા છે સરસ મહાકાળી માતાજીનું મંદિર છે.
લાખો ધર્મ છે. ભગવતીને આપવું એ પુણ્યશાળી આત્માનું કામ છે મિત્રો.
અહીંયા મહાકાળી માનું મંદિર છે.
આ તો ગાય માતાને આપવાનું છે.
જો છે મહાકાળી માનું મંદિર.
ગોરુ વગરી ગાયો છે, નિરાધાર ગાયો છે, એના માટે યથાશક્તિ.
જય મહાકાળી માં. બાળકો રમવા મીણા સરસ. આપણે પહોંચી ગયા છે. હવે જો આ બધે હજી સગડોળ નથી હજી તો, હા, ખાલી આ વેસવાવાળાને એવું છે. સગડોળ જ્યાં મોલપા હોય તો તમને બતાવીશ હમણે. અને જો આ બધું બધા વેસવાવાળા જ છે. જો એને પાછું સ્ટોલ બધે વેસવાવાળા છે. સગડોળ હમણાં હશે તો તમને બતાવવામાં આવી છે. હા, જો સગડોળ હશે તમને બતાવવામાં જરૂર આવશે, પણ સગડોળ હશે તો. ચાલો આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. પણ જો દર્શને કેટલી યાત્રિકો આવ્યું છે. જો આપણા દાદા દર્શન,
સોમનાથ દાદા દર્શન કરવા જાય છે. ગળદી છે થોડી, તો એમ જાય છે. ગળદી હોય ના જાય તો ખબર.
હા, એટલી ગળદી છે અત્યારે, ટ્રાફિક છે.
દાદાના દર્શનનું શૂટિંગ તો નહીં આવે, બરોબર? અહીંથી શેઠેથી મંદિરના દર્શન કરી લો આપણે ખાલી. તો મારા વાલા, આજે સોમનાથના મહાદેવના દર્શન કરાવ્યા તમને. ઓલું શૂટિંગ ઉતારવા દે ને તો મેં કીધું નહીં ઉતારવા દે, પણ ઉતારવા દીધું એટલે વાંધો ન આવ્યો. તો સોમનાથ મહાદેવના તમને દર્શન કરાવી દીધા. તો ચાલો આગળ આપણે બધે જઈશું હવે. સરસ મજાના બધી જો લોકેશન, પબ્લિક, ટ્રાફિક, જો હરિભક્તોની ભીડ છે. જો આટલી મહાદેવના મંદિરે દર્શન કરવાની ગળદી છે અત્યારે. મહાકાલેશ્વર, મમલેશ્વર, વેદનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મંદિર, કેદારનાથ, ગુણેશ્વર, સોમેશ્વર મહાદેવ. અને આ છે બધી અહીંની ટ્રાફિક, હરિભક્તોની ભીડ. જો મેડમ દર્શન કરી લીધા, કરી લીધા ને દર્શન?
હા, દર્શન કરીને ગળદી બહુ હતી, લેન બહુ લાંબી છે.
હા હા. અને જો એવી ટ્રાફિક છે એ જો અને હરિભક્તોની ફૂલ ફૂલ ભીડ છે આજે. અને અહીંયા છે પ્રસાદ મળે છે, જો ભોલેનાથ મહાદેવનો પ્રસાદ. ટ્રાફિક તમને બતાવવામાં આવે છે. અને હવે જવાનું છે પછી આપણે દર્શન કરી લીધા, હવે જઈ રહ્યા છીએ ડુંગર પર. આપણે જઈ રહ્યા, હવે જવું છે આપણે ડુંગર ઉપર. ભક્તોની ભીડ. હવે આપણે બહાર જઈ રહ્યા છીએ. પ્રસાદ અન્ન ક્ષેત્ર પ્રસાદનું ચાલુ છે. જો મેળામાં ટ્રાફિક જો, જો બાળકો રમેશ. સોમનાથ.
આગળ તમને બતાવ્યું હતું, જો લાલ ઠેર ઘોડા. ચાલો, જો અહીંયા પણ મંકી કિંગ છે એક, જો બાળકો રમે છે. અને આગળ છે, પણ હવે આપણે આગળ હવે જવું નથી. અહીંયા છે એક સરસ મજાનું, બાળકો ઉલ્લી રહ્યા છે. ચાલો, જો આપણે ડુંગર ચડવાનું શરૂ કરી દીધું છે. હવે પાછળ જો મેડમ આલી આવે છે અમારે, જો અને આપણે ચડવી છે હવે ડુંગર. આ તો ફેરે છે, આ તો ફેરે ચડવી. હવે વાતાવરણ જો સરસ થઈ ગયું છે, આમ વાદળ ખરું જામ્યું છે એમ. હવે મેડમ ચડે, જો હાંફી જાય છે, જોઈએ તમારે થાકી જાય ને ક્યાં થાક લાગી જાય ને એમાં થાક.
હા, પગથિયા ચડવી થાકી જાય ને.
હા, જો ચાલો, જો ઉપર ચડી જવી છે હવે. આપણે ચડી રહ્યા છીએ સોમનાથ મહાદેવનો ડુંગર. આપણે ઉપર ચડા ઉપર જવી છે અમે મેલડી દેવીના દર્શન કરવા માટે. તો ચાલો, અને વરસાદ પણ ઝરમર શરૂ થઈ ગયો છે હવે. ઝીણો ઝીણો વરસાદ વરસવા મીણ્યો છે. એમાં ચડ્યા આવે જો લોકેશન જો સોમનાથ, હવે તો કેટલી ટ્રાફિક છે. મહાદેવ મંદિર, જો અહીં હિંચકા, હિંચકા ખાવાના બધા. જો ચાલો જો આપણે નીચે ઉતરવાની તૈયારી કરી રહ્યા છીએ. જો હજી મેળા એ સગડોળ હજી શરૂ નથી થયા. જુઓ ઘેલા સોમનાથ હજી ફિટિંગ ચાલુ છે. જુઓ અહીંયા ફિટિંગ કરે છે, અહીંયા પણ ફિટિંગ થાય છે હજી. અહીંયા સરસ છે જો, પણ અહીંયા પ્રદર્શન સરસ છે, પણ એ શરૂ નથી થયું. જો શરૂ નથી થયું આવડું, અહીંયાનું કામ ચાલુ છે.